તને જોઈને રાજી થાય.
આ શા સોરા બોરા સાફ કરું, બોરના ફર્યા સુધી. આ ડોહોએ ગોમમાં ગલે રહ્યા છે, જઈ જઈને ફરવા જાય છે. ગોમમાં ઓટલે જવાનું, શા પીવાનું, શા પીને પાછું ઘેર આવવાનું. અને પાછી શા પાછી મારા ફાર્મે ખાવાની. આખો દાડી ફર ફર કરે છે. અલ્યા છોકરા, ઓ છોકરા, તું એ આખો દાડી ફોનમાં ગલાયેલો છે ને.
શું છે માં? શું છે?
આ તાર બાપુ એ આખો દાડી ફર ફર કરે છે ને.
ચોકન જ્યાંથી રહ્યા?
ગોમમાં જ્યાં છે.
એવું કા આ તું ગોમમાં?
સો દોઢ ટકા થઈ વાનો.
આ માન વિશ્વાસ એક બાર હું મોડ્યું છે. આખો દાડ બોલ બોલ કરે છે.
સો મોડી હતી. તમે આખો દાડી ફર ફર કરો છો ગોમમાં લઈ જઈને.
તે ગોમમાં જવું પડે. સાબા પીવા આમ ડોહાંગા તો આમ જોમાં એટલે.
હું ઘેર સા નહીં મેકતી.
મેકું છે, આ વાત સાચી છે.
મેં કહું છું તે આ ભેંસોને તમે તો દાંતણ કર્યું, ભેંસોને દાંતણ કરાયું છે?
તું ટેન્શન ના લે, આ પેલા ધમાભાઈ રહ્યા ને, ઈવાને કોક મકાઈ વેચે છે તે આપણને આવે તો જોઈએ આ બધું મેક.
તે પાણીઓ બાણીઓ રાખો તો ના, ભેંસો એ કેવી થઈ ગઈ છે એટલે ભૂખ લાકડી જેવી થઈ ગઈ છે.
બે રાખીએ, બે બે. વાંધો નહીં, આ બધું મેક, આપણે બે જોઈ આવીએ.
હારો છોકરા, તને ઘેર રહેજે ને ઘરની ખત રાખજે, અમે પાણીઓ જોઈને આવીએ.
લે ડોશી.
હારું માં.
આ જો ડોશી, તું ટેન્શન ના લે, આ બધાને બેહવા માટે બે પારીઓ તો રાખી લઈએ છીએ. વાંધો નહીં.
આ રોજે ભેંસો એ કેવી થઈ ગઈ છે, ભૂખ લાકડી જેવી.
તું એ હું લાકડી છે કા?
અને તમે શું તાર હારા છો?
એ તો
તમે આ ભૂખ લાકડી જેવા છો કો.
તારા ઓલે તો હું કસરી બસરી કઢાવું છું 5 કિલો ખાવા આપે બે.
હવે પાછો શિયાળો આવ્યો છે કે?
શિયાળો આવે એટલે ઠંડી ના આવે આપણો પાછી. એ ખાઈએ ને તો.
બટુ, અલે હેડકી લે, હું કરું છું તું એ?
ઓ બાપા, હું આ જણા જણા ઘૂઘરા જોઉં છું.
અલે તું આખો ઘૂઘરા જેવો છું, ઘૂઘરા જોવું છું.
આ છોકરો છે નેનો છે તો આ ઉપડ્યો જો.
અલે એ તો એની મહેનત થી ઉપડે છે, એની મહેનત જોઈ છે. તાણે ઉપડે જ કઈ તો ગમે તે ધંધો હોય એમાં મહેનત જોવે, મહેનત વગર કોઈ થાય ના.
ઓ બાપા,
તાણે આપણે મહેનત કરીને તો 100% આપણે સક્સેસ જઈએ, પણ તમારી મહેનત ના હોય તો તમે ના થો. તાણે અને પેલા ધમાભાઈ ની આપણે મકાઈનો પાળીઓ જોવા જવાનો છે.
હ,
ઈવાની પાળીઓ હારો છે. આપણે હાલ તો એક તો રાખીએ, પાછું જોઈએ છે, રાખીએ છીએ બે ત્રણ હંગાથી.
બધા હારો રાખજો પાડ્યો,
કશો વાંધો નહીં, વેચબી કરે ને એ પ્રમાણે આપણે પાળીઓ જોવાનો છે. શું કીધું?
નકર હું તો રાતે ભૂંડ આવું છું ને એટલે મકઈમાં પડું છું.
હા, એ તો કશો વાંધો નહીં, આપણે જોઈએ વ્યાજબી કરે તો આપણે લેવાનો શું.
હાર.
સારું લેટ ફટફટ.
આ વખત તો હાલી મકાઈ વાવી તો મને આગલી છે 10 પાડી તો વેચી મારે છે. આ વખત તો ધમોભાઈ માલો માલ થઈ જશે આ વખત તો.
ધમાભાઈ, એ ધમાભાઈ, એમ તો ધમોભાઈ પૈસો વાળા થઈ ગયા.
હા બોલો.
મકાઈ હારી ને એકલી છે, મારે મકાઈ નું પાળ્યું રાખવું હતું.
હા તો મકાઈ વા આમ હા, તો સર આગળ.
હા.
હીરો હેડો બતાવો.
તે બતાવ કે પાડીઓ મારે રાખવાનો શું ભાવ રાખ્યો છે તે?
પાડીના 300, 3000 છે.
3000 છે?
હા.
અરે ભલા આદમી, થોડું વ્યાજબી કરો, વ્યાજબી. તમે આ જો કોઈ મકાઈ તો બધી ભૂંડાઈ બગાડી નાખી છે, થોડી કોક વ્યાજબી પૈસા કરો.
તો સો રૂપિયા ઓછા આલજો. તમારા માટે 2500 રાખ્યા, હેડો ભાઈ.
તાણ આટલો બધો ભાવ ના હોય.
2500 રાખ્યા.
કશો વાંધો નહીં, અમુક ગમશે ને મકાઈ મકાઈ વાંધો નહીં, અમુક ગમશે ને એ પાડ્યું લેવું.
મકાઈ જો મસ્ત મકાઈ લોબુ પાડ્યું છે, આમ તો સારી મકાઈ છે. હા, તો હેડો બતાવું તમને.
હા, બતાવો.
જો આ હીરું પાડ્યું.
એવું છે? પાડ્યો તો સારો છે કે અમે વાઢી જઈએ ના હોય તો.
હા, તો વાઢી દો.
સારું.
ડોશી, અરે ધમાભાઈની મકાઈ છે, તને જે પાડ્યું ગમે ને એ રે તું રાખજે.
આ શું પાડીએ જોવા રહ્યો? કોઈ પાડીઓમાં શાન નહીં, બધી ઢળી પડી છે મકઈ એ તમારી જેવી તા.
ના હોય તો ઉભરા, હું ધમાભાઈને ફોન કરું.
ખરો હવે જેવી હોય એ રાખવી પડે, શું કરો? સાર નહીં તે.
મારો નંબર. હેલો.
હલો.
આપા ધમાભાઈ બોલ્યા?
હા, બોલો કટુબા.
આપા મકાઈનું પાડ આવ્યું જોતું તું.
હા, તે મને જોઈ લે, સારું પાડ્યું હોય.
હા, તમે આવતા નહીં.
જે બંધેલું હોય ના લેતા, જે નમ હોય લેજો.
વાંધો નહીં.
જોઈ લેજો પાછા.
હારું હારું.
સારું, હેડો.
હે ડોશી, મકાઈ જોઈ લે, કેવી રાખવું છે તારે?
આ જોવો કે જીવાત પડી છે મોય પાડીઓમાં એ.
એ તો ફળ હતા ને.
કોઈ સારો નહીં પાડીઓમાં ને પૈસા ખોટા આલવાના આપડે.
ના ડોશી, આરે રાખ પાડ્યું હારું છે, ઊંચી ઊંચી મકાઈ છે.
તમારાથી એવું ઈશી છે જોવો કે.
એ તો સા તાન શું કરે?
તમે જ ગટા રહી ગયા છો.
બે હો હુક લાકડી છે ને. હા, એ રે આમ પાડા જેવી થઈ જાવ. બોલ, શિવ રાખવું છે પાડ્યું?
રાખો તો ને, એટલે સારું છે.
હા, લેડો, આરે રાખી લીધું. એ તો હું ધામા ભાઈ ઘેર જઈને કહી દઉં કે મેં પાડ્યું કહી દીધું. લેડા પર ઘેર તાણ.
ના હોય તો છોકરાને ફોન કરીને બોલાવો કે ટાટીઓ દાદાનું લઈને આવે તે વાટતો જ જઈએ.
ઓ વાહ ઓ ઓ ઓ ઓ. હલો.
હાશ, આ ઢોર તો બહાર કાઢીને આવ્યો અને આ કોણ ભરીને આવ્યું તાર્યું તો આઈને તો એ છે, પેલા મકાઈ વાઢવા જવું પડશે. તાણા હમણાંથી બે અઠવાડિયાથી પાછા શું જ્યાં છે? એના છોકરો સાયકલ નવી લાવી આલી છે, ફર ફર કરે છે આખો દાડો. શી કરવું કરે છે? છોકરા, એ છોકરા!
બાપા.
અલે, શું કર્યું છે?
હું સાયકલ ચલાવતો હતો.
એવું છે? હેડકી દે, પેલી મકાઈ વાઢાઈ એ.
તે વાઢ્યાઈએ.
તું સારી પેલી હીરું લેતા આય, દાંતેરું બે.
આ પડ્યું, આ લઈ લો.
લઈ લે ઝડપી, આપણા પાછા બે અઠવાડિયાથી શું જ્યાં છીએ?
ઓહો.
મકાઈ વાઢવા આ આઈને તો એ છે, આ ધાર્યું તું બે હો તો બહાર કાઢી આ ભલે હેડ.
હારું.
તાણે
હા, હેડો.
તાણે આ બે અઠવાડિયાથી શું જ્યાં છીએ આપણે?
ઓહો.
તાણે જ્યાં નહીં તો પાછા.
હા, આ છોકરો છે એટલે રહ્યો.
આ છોકરો આવતો જ આઈ તો આયો કે તારે.
લેવા.
લાય.
છોકરા, તું ના તો ઘેર જા, અમે વાઢીને આવીએ છીએ હો.
સારું, તો હું ઘેર જાઉં.
લાય ડોશી, ના તો હું વાઢું, તું બે.
લ્યો વાઢો ને તમે.
લે, ફોન પકડ મારો, ફોન પકડ.
લાવ ફોન લાવ.
લે.
ડોશિયા બસ એટલી વાર છે.
વાઢો કે બે બારો જેવું.
વાંધો નહીં, એ તો હું ઉપાડ લ્યો.
રોજ રોજ કોણ આવે વાઢવા પાછું હોય?
હા, છોકરો આપણે પાછું 2 કિલોમીટર ઘર આખું છે એટલે.
તાણ.
હેઠું આપવું પડે. શું કરે?
અને કેટલા પૈસા કીધા છે મકાઈના પાડિયાના?
પૈસા એ ગોમના છે એટલે આપવા તો 2500 માં આવી દેવું, વાંધો નહીં, એ તો આપવા ભાઈ બન જ છે. આઈ દે.
અતા પાડિયાના 2500.
શું કરે? રાખવું પડે. બે હો હુક લાકડી થઈ થઈ જાય એટલે ગમે તે કરવું તો પડે કે ડોશી.
કરવું પડે, પણ આવા પાડિયાના હતા 2500 હોય, 1500 રૂપિયા પાડિયા તો શું પાડ્યો છે આ તો?
તો ડોશીને કશું ખબર ના પડતી હોય ને.
હા, તમને જ ખબર પડે છે, આ મને તો શું પડે છે કશું?
અલ્યા છોકરા, આપો તો બે જ બારા મકઈ વાટી છે ને આટલું બધું પાડ્યું કોણ વાટી ગયું?
અ બાબા, ઈ ખબર.
અને આ પેલું કોણ મકઈ વાટે છે આપણા પેલા ઈમો પાડિયામાં? લેજે લેજે.
ખબર નહીં.
એ સોયટા,
એ સોયટો કોને કીસી?
અલે કટિયા, અલે તને ખબર નહીં પડતી આ પાળિયું મૂવી રાખ્યું છે ને તું વાઢવા માંડ્યો છે લ્યા.
હા. અમે ધમાભાઈના પહાડ બુકિંગ કરાવ્યું છે 2 દાડાથી.
અમે અઠવાડિયાનું કરાવ્યું છે બુકિંગ.
અરે તું બે સોયટા તાણ
એ પકુબા, પાડ્યો તો અમે રાખ્યું છે, તમે મને બોલો કરો છો.
તાના
તું બે બે સપ સપ કર્યા વગર સોની મોની તાણ અમાર ડોહન મામલો છે, તારે શું બોલવાના આવે છે?
એ સપ પાડે કને કીધું?
મારી ડોશી ઉપર બોલે છે.
હું છે અમે ઉપાડીને મકાઈમાં ના આવી ગયો, અમે વધારાનું બોલે તો મહેરવાથી અને કાલે પૂછી પાડ્યું વાઢી છે,
એ કને કીધું લે, કાપી નાખો હમણાં.
કાલે પૂછી પાડ્યું વાઢી લે. હ
હા, તમે મારા ડોહાનું બોલાવ કીધું, મારા ડોહાનું બોલાવ કીધું.
અલે અલે
આ દાતરો
રવા દે કલે, ખબર નહીં પડતી.
એ મારા બાપાને રવા દે.
અમારા દાતરો મેલ્યો તો બોડા બોડું
આ તો ડોહાનો મામલો
એટલે શું એ
બોડું ઉડી જાય હમણાં.
છે.
ગટુ, શું કરો છો?
દાતરો મેલ્યો તો આમાં.
શું કરો છો?
હું કરીએ?
અરે ભલા આદમી, તમે સેવા છો, માણસ છો ઢોર છો?
શેમું થયું?
અરે હું પાળિયું રાખીને જો છું, બે બારા પાળિયામાંથી વાઢ્યા છે. અને
આ પાડ્યો તો અમે રાખ્યું છે, તમે હું રાખતા હો?
અમે બુકિંગ કરાયેલું પાડ્યું છે.
અલે ધમાભાઈ, હું તમને પૈસા ને પૈસા બધું પેલા નહીં આલ્યું અને તારા મૂળો બોધીને ગયો તો હું કોઈ હોય
હા, બધું આલી દીધું છે.
તો પૈસા તો અમારે આલવાના છે, નહીં આલવાના હોય.
મારા પાળિયામાંથી વાઢી લીધું.
પણ તમારે કીધું ખરા કે બાજુમાં સાઈડ લેજો પાડ્યું, હવે નતું બંધેલું મૂળો વાળેલું,
પણ અમે તમને કીધું તું કે મારા ડોશીને જે પાડ્યું ગમશે એ જ અમે રાખશું.
એવું થોડું હતું. હા
અમે તો જે ગમે એ પાડ્યો રાખી.
તમને ખબર તો છે ધમાભાઈ કે આ ગામમાંથી કાઢી નાખેલી કજા ડોશી છે.
તાના
આ તો તમને પૈસા નહીં આલે, અનુ કા પાડી વાળી છે.
એ પકોડા, કને કીધું કે
અમે ઝા નકામાં દાંતેડો મેલ્યો અમે હોયથી
અમે કાપી દેવો બોડું બોડું બોડાર.
તાણ
ઓયા થોડી વાત,
બોલો.
અમાર ડોશી છે ને થોડી કાઢી ગયેલી છે એટલે હું કરે જે
જા.
તને મને કરતો ના.
માગન હોય એને માર લઈ આલવું એ પડે છે રાખવું પર હું કરો?
હમણાં ઉડી નીકળી ગયા તું એમાં
પપ્પા, મારે શું કરવાનું? તમે પૈસાનું થાય.
એ તમારા ભાઈ અમા આવો.
બોલો.
અમારે શું કરવાના? પૈસા લે છે તો માથા પડશે કે મારા?
તાણું.
એક કામ કરો કે મારા મને એક પાડી વાટી દો.
હા. તે જ કર્યો તાણે પૈસા નહીં આલે તમને.
અમે તમને 500 રૂપિયા દઈશું.
શા મારા 500 રૂપિયા?
પૈસા પૈસા નહીં મળે.
આખું પાડ્યું વાટી ગયો છે ને તારે તો.
અરે તમને ખબર તો છે, આ ઘટિયા કશું આવતું નહીં, સોન બોન બધું ઘેર એર્યું ભરે છે.
આવા ત્રણ ડોકા
એમાં.
બધા છે.
વાઢ્યા છે, ત્રણ ડોકા, ત્રણ ચાર છે. શું કરવાનું?
અલે કોનામાં કોક મારે કેવું પડશે, આખું પાડ્યું વાટી ગયું છે ને હજી સપ સપ કરે છે.
ઉઠ બોલજે.
અમે મકાઈ પાડી નાખી દો, અમે ધાન કમાવ હોય છે અમે તાણું હોય છે.
જાતુરા જાતુરા માર ખાય આમાં ખોટું હમણાં.
પણ મેં તમને ફોનમાં તો કીધું હતું કે પાડ્યું પેલું એ કરજો.
તું એ જાતુર.
પૈસા પૈસા નહીં મળે.
મારે હાલે વાઢવા આવ્યો સમજો કે
નીકળવાનું કરો. એ હું પાડ્યું વાટી દઉં છું પેલું.
હેડોસી.
પૈસા પકડજો પાછો.
ના પૈસા
પૈસા પૈસા નહીં મળે, ને કરજો આમ.
પાડ્યું વાઢી દો ને, પૈસા નહીં હડી ના મળે.
આ જેલિયા નહીં મળે, નીકળ તું નકર
જોયું ને, આ નૈહાળો ખરાબ માંથી ખરાબ શું ગમો તાણું તાણ જોયું, માથા પાડે ડોશી છે, ગઠિયાનું કોઈ આવત ના. તમા ભાઈ તમને ખબર તો છે, આવન શું પાડ્યો આલો છો તમે?
પણ મારે વેચવાનો તો વેચવા પર પાડ્યો.
એ તો બધી વાત સાચી, પણ હવે પૈસા નહીં આલે તમને તો.
એ તો મારી રીતે હું તો લઈ લેવું, ડોલના પૈસા કાપી લેવું પોણીના.
એવું છે, હું તો તમારામાંથી પાડ્યું વાટી દઉં, તાણ શું કરું?
હા તો વાટી દો એ તો.
તાણ તાણ તો ઘટિયા તો બહુ આખો છે, ઘરમાં કાલીન ખોટતી હે ડોશી.
એમાં નહીં વસ્તુ પાછું ઘટ્યો
અને ડોશી થઈને પાછો મને ચપ્પલ મિલ્યો છે તોણી તોણી.
તાણ.
તે
પણ આપણ ના બોલે હોય તંજો સારું કે બૈરન વાદે કોણ બોલે, બૈરન વાદે કોણ બોલે, એ બૈરો હાળો માથે ચડી ગયો છે.
સારું, એ પાછું ના પડે. હા હા, તે મારા મને વાટી દો હડો.
તેમ જ ઘટ્યો વસતો નહીં, ઠેકનું ઠેકનું લ્યો આવડો.
હા, મારા મને એક પાડ્યું વાટી દો એ તો.
હા લેટ છોકરા, આપણે પેલી બાકી મકઈ વાટી જઈએ ફોન પાડ્યા મથી લડો.
હારો વાટી દો એ તો હડો.